ઓલપાડ તાલુકાના હાથીસા ગામે એક ખેડૂતના ડાંગરના ખેતરમાંથી કોઈ અસામાજિક તત્વોએ ઉભા ડાંગરના તૈયાર પાકની સિત્તેરથી વધુ ખામણીઓ ભાગ વચ્ચેથી કાપી નુકસાન કરવાના પ્રયાસ કર્યા હતા જેથી ખેડૂતો ફફડી ઉઠ્યા છે જ્યારે થોડા દિવસ પહેલા જ આ ખેડૂતો ખેતરની નજીકમાં અન્ય એક ખેડૂત

માં અડધી ગુણ જેટલું ભાત થાય છે એમાં મારો પાંચસો રૂપિયાનો ભાવ ગણે તો પંદરસો રૂપિયાનું ભાત થાય ગયું ગયું છે કોઈ હા કાપી સાંજના પાંચ વાગે શુક્ર શનિવારે જોયું તમે શનિવારે જ જોયું છે સાંજના પાંચ વાગે હા ફરિયાદ મેં અરજી લખી છે પોલીસ સ્ટેશનમાં